સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. હર હર મહાદેવ. આજથી હજારો વર્ષ પૂર્વ આપણા જગન્નાથ પ્રભુનું આ ધરા ઉપર અવતરણ થયું હતું. એ દિવસ એટલે જેઠ મહિનાની પૂર્ણિમા અને આ દિવસને સ્નાન યાત્રાના નામથી ઓળખવામાં આવે છે. વર્ષમાં ફક્ત એકવાર આજના દિવસે ભગવાન જગન્નાથજીનો જળાભિષેક કરવામાં આવે છે. આ દિવસે ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાજીને ખૂબ સુંદર શણગાર કરવામાં આવે છે, જેને આપણે ગજવેશના નામથી ઓળખીએ છીએ. આજે આપણે ભગવાન જગન્નાથજીની સ્નાન યાત્રા તથા તેમના દેખાવ વિશેની ખૂબ સુંદર અને મધુર કથાનું શ્રવણ કરીશું. જો તમને આ કથા પસંદ આવે તો આવી જ બીજી અન્ય કથા સાંભળવા માટે અનહદ નાદ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને નોટિફિકેશન પણ ઓન કરી લેજો. તો ચાલો આપણી કથા યાત્રા આરંભ કરીએ. જય જગન્નાથ. દ્વારિકાધીશના ભવ્ય મહેલમાં આજે તેમની રાણીઓમાં એક વિશેષ પ્રકારની દોડધામ ચાલી રહી હતી. એનું કારણ એ હતું કે આજે માતા રોહિણી મહેલની બધી રાણીઓને ભગવાન શ્રી કૃષ્ણના કેટલાક રોચક રહસ્યોની વાત કરવાના હતા. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી તો પહેલેથી જ પોતાના રાજ્યના કામકાજ માટે સુધર્મા ભવનમાં ચાલ્યા ગયા હતા અને એટલે જ આજે મહેલમાં બધી જ રાણીઓ એકલી હતી. તો આજના આ સમયને ખાસ કરીને પસંદ કરવામાં આવ્યો હતો કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મહેલમાં હાજર ના હોય અને તેઓ માતા રોહિણી પાસેથી ભગવાન શ્રી કૃષ્ણની વૃંદાવન લીલાઓને ખૂબ ધ્યાનપૂર્વક સાંભળી શકે. તો આજે આ દિવસ આવી ગયો હતો કે જ્યારે શ્રી કૃષ્ણની બધી જ રાણીઓ માતા રોહિણી પાસેથી એ જાણવા આતુર હતી કે આખરે વૃંદાવનમાં એવું તો શું થયું હતું, વૃંદાવનમાં એવું તો વિશેષ શું છે કે જેને ભગવાન આજ સુધી ભૂલી નથી શક્યા અને આજે પણ ઘણીવાર ભગવાન મધ્યરાત્રિએ ઊંઘમાં ને ઊંઘમાં જ વૃંદાવન, વ્રજની ગોપીઓ અને ગ્વાલ બાલને યાદ કરીને બોલાવતા હોય છે અને ઘણીવાર તો એમના વિરહમાં પ્રભુ રડે પણ છે. આ જોઈને બધી રાણીઓ અત્યંત દુઃખી રહેતી કે અમે દિવસ રાત પ્રભુની આટલી બધી સેવા કરીએ છીએ, પરંતુ તો પણ અમારા સ્વામી વૃંદાવનને જ કેમ યાદ કર્યા કરે છે? અને આજે આ રહસ્ય ઉજાગર થવાનું હતું. ભગવાન શ્રી કૃષ્ણની બધી જ રાણીઓ મહેલમાં એક મોટા કક્ષમાં ભેગી થઈ અને માતા રોહિણીને વચ્ચે એક સુંદર આસન પર બેસાડવામાં આવ્યા. પરંતુ વૃંદાવનની વાતોને શરૂ કરતા પહેલા માતા રોહિણી એ સુનિશ્ચિત કરવા માંગતા હતા કે આ બધી વાતો ચાલતી હોય ત્યારે કૃષ્ણ અને બલરામ ભૂલથી પણ ત્યાં આવી ના જાય.
અને તેના માટેની જવાબદારી સોંપવામાં આવી સુભદ્રાજીને. સુભદ્રાજી પણ આને પોતાનું સૌભાગ્ય માનીને બંને હાથ ખુલ્લા કરી તે કક્ષના દરવાજે પહેરો ભરવા માટે ઊભા રહી ગયા અને આખરે એમની પહેરેદારીમાં કૃષ્ણ અને બલરામ અંદર આવવાની હિંમત તો ક્યારેય નહીં કરે. તો બસ બધી જ તૈયારીઓ થઈ ગઈ હતી અને હવે હવે માતા રોહિણીએ વૃંદાવનની સુંદર લીલાઓ કહેવાનું શરૂ કર્યું. આમ તો સુભદ્રાજી દ્વાર પર પહેરો આપી રહ્યા હતા, પણ સાથે સાથે વૃંદાવનની આહલાદક કથાનું શ્રવણ પણ કરી રહ્યા હતા. હવે આ વૃંદાવનની લીલા હતી જ એટલી સુંદર અને મધુર કે સુભદ્રાજી તો ભૂલી જ ગયા કે તેમનું કામ તો દ્વાર પર પહેરેદારીનું છે. અને દૈવ ઈચ્છાથી શ્રી કૃષ્ણ અને બલરામ અચાનક જ ત્યાં પહોંચી ગયા. હવે સુભદ્રાજી તો સ્વયં શ્રી કૃષ્ણની રસધારામાં તરબોળ થઈ ગયા હતા અને એમને ખબર જ ના પડી કે ક્યારે એમના બંને ભાઈ ત્યાં આવી ગયા. શ્રી કૃષ્ણ અને બલરામે જ્યારે જોયું કે માતા રોહિણી તેમની વૃંદાવનની લીલાઓનું વર્ણન કરી રહ્યા છે, તો સુભદ્રાજીની એક બાજુ શ્રી કૃષ્ણ અને બીજી બાજુ બલરામજી ઊભા રહી ગયા અને આ કથા સરિતાનું અમૃતપાન કરવા લાગ્યા. સુભદ્રાજીની સાથે સાથે બલરામ અને શ્રી કૃષ્ણ પણ વૃંદાવનની માનસિક યાત્રા પર નીકળી પડ્યા હતા. માતા રોહિણીની ભાવનાઓથી ભરપૂર કથા સાંભળીને કૃષ્ણ અને બલરામને લાગ્યું કે તેઓ પાછા વૃંદાવન જવા નીકળી પડ્યા છે. એમની બાહ્ય ચેતના પણ ધીમે ધીમે જવા લાગી. એ બંનેને વૃંદાવનનો એટલો બધો વિરહ થવા લાગ્યો કે તેમના શરીરના અંગો શિથિલ પડી ગયા અને અંદરની તરફ સંકોચાવા લાગ્યા. એમના નેત્રો પણ પુનઃ આ દ્રશ્ય જોવા માટે વિશાળ થઈ ગયા અને આ રીતે વૃંદાવનના વિરહમાં આંસુ વહાવતા, વૃંદાવનની કથાઓને સાંભળતા સાંભળતા શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાજીના સ્વરૂપ કંઈક અલગ જ થઈ ગયા. એમની આંખો મોટી થઈ ગઈ, હાથ અને પગ અંદરની તરફ સંકોચાઈને નાના થઈ ગયા અને સુભદ્રાજી કે જે બંને હાથ ખુલ્લા કરીને ઊભા હતા તેમના હાથ પણ અંદરની તરફ સંકોચાઈ ગયા. અને દૈવ ઈચ્છાથી ફરી એકવાર એ જ ક્ષણે ત્યાં નારદજી પ્રગટ થયા. ભગવાન શ્રી કૃષ્ણનું આવું મનમોહક રૂપ તેમણે આજથી પહેલા ક્યારેય જોયું નહોતું અને નારદજી વિચારવા લાગ્યા કે શું આ દ્વારિકા નગરી જ છે? આ મારા પ્રભુ પણ શું એ જ છે? તો પછી પ્રભુ આજે આટલા જુદા જુદા કેમ લાગે છે? પછી જ્યારે તેઓ નજીક ગયા અને જોયું કે ભગવાનનું આ સ્વરૂપ માતા રોહિણી દ્વારા ચાલી રહેલી વૃંદાવન લીલાની કથાઓનું શ્રવણ કરીને અસ્તિત્વમાં આવ્યું છે.
નારદ મુનિ હજુ તો આ સમજી શકે ત્યાં સુધીમાં તો આ ત્રણેય ભાઈ બહેન પોતાની બાહ્ય ચેતનામાં પાછા આવી ગયા અને પુનઃ પોતાનું મૂળ રૂપ ધારણ કરી લીધું. પણ હવે જુઓ, આ તો ભગવાનના પરમ શુદ્ધ અને પ્રિય ભક્ત એવા નારદજી હતા. એમણે ભગવાનને ખૂબ વિનંતી કરી કે તેમના આ દિવ્ય સ્વરૂપના દર્શન સંપૂર્ણ વિશ્વને થવા જોઈએ અને પોતાના ભક્તની ઈચ્છાને ભગવાન ક્યારેય નકારી શકતા નથી. તો એમણે આ જ સ્વરૂપમાં કળિયુગમાં આ પૃથ્વી પર પ્રગટ થવાનો નિર્ણય કર્યો અને એ સ્વરૂપ એટલે આપણા પ્રિય Jagannath ji, બલદેવજી અને સુભદ્રાજી. જી હા, જગન્નાથજીનું આ સ્વરૂપ ના તો અપૂર્ણ છે કે ના તો અમાનવીય. અને જે દિવસે આ સ્વરૂપ આ ધરાતલ પર પ્રગટ થયું, એટલે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ રાજા ઇન્દ્રદ્યુમ્ન સમક્ષ જગન્નાથજીના સ્વરૂપે પ્રગટ થયા હતા, તે દિવસ એટલે જ્યેષ્ઠ માસની પૂર્ણિમા, અને આ દિવસને સ્નાન યાત્રા તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન Jagannath ji રાજા ઇન્દ્રદ્યુમ્ન આગળ પ્રગટ થઈને તેને આદેશ આપતા કહે છે, હે રાજન, જ્યેષ્ઠ માસની પૂર્ણિમા મારી જન્મતિથિ છે. આ દિવસે તું વિધિ વિધાન અનુસાર મારા મહાસ્નાનની તૈયારી કરાવ. જાઓ, સિંધુના કિનારે જે અક્ષય વડ છે તેની ઠીક ઉત્તર દિશામાં બધા જ તીર્થોથી પરિપૂર્ણ જળથી ભરેલો એક કૂવો છે અને એ રેતથી ઢંકાયેલો છે. તારા સૈનિકોને આજ્ઞા આપ કે એને શોધી કાઢે અને એના સર્વ તીર્થમય જળથી મારા સ્નાનની તૈયારી કરાવો અને આ પરંપરાને આવનારા વર્ષોમાં પણ યથાવત રાખવામાં આવે. જગન્નાથજીના આ આદેશનું પાલન કરતા આજે પણ ભગવાન જગન્નાથજીને જ્યેષ્ઠ માસની પૂર્ણિમા પર મહાસ્નાન કરાવવામાં આવે છે. પ્રાતઃકાળે પહિન વિધિ કરીને ભગવાન જગન્નાથજીને બલરામ અને સુભદ્રા સહિત સ્નાન મંડપમાં લઈ જવામાં આવે છે અને સર્વ તીર્થમય કૂવામાંથી એકસો આઠ કળશ જળ ભરીને લાવવામાં આવે છે. આ જળમાં ચંદન કપૂર મિશ્રિત કરવામાં આવે છે અને ભગવાનના સ્નાન માટે પાણી તૈયાર કરવામાં આવે છે. હવે ભગવાન Jagannath ji, સુભદ્રાજી અને બલરામજીને ઉચ્ચ વેદી પર બિરાજમાન કરીને એકસો આઠ ઘડાના જળથી તેમનો મહા અભિષેક કરવામાં આવે છે. એમના દર્શન કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો હાજર રહે છે. સ્નાન પછી ભગવાનને એક વિશેષ ગજવેશ એટલે કે હાથીના વેશ જેવો સુંદર શણગાર કરવામાં આવે છે.
એ વખતે બધા ભક્તજનો તેમની નજીક જઈને તેમને આલિંગન કરીને તેમના દર્શન કરી શકે છે. ભગવાનને ગજવેશ કેમ પહેરાવવામાં આવે છે તેની પણ એક સુંદર રોચક કથા છે, જે આપણે આગળ આવનારા વિડીયોમાં સાંભળીશું. મહાઅભિષેક અને ગજવેશ ધારણ કર્યા પછી ભગવાન Jagannath ji, બલરામજી અને સુભદ્રાજીને સ્વાદિષ્ટ ભોગ પ્રસાદ ધરાવવામાં આવે છે. હવે આવું મહાસ્નાન કર્યા બાદ, આટલો વિશાળ ભોગ પ્રસાદ લીધા પછી ભગવાન Jagannath ji પંદર દિવસ માટે બીમાર પડી જાય છે અને પછી એ પંદર દિવસનો સમય પોતાની પત્ની લક્ષ્મીજી સાથે વ્યતીત કરે છે. આ પંદર દિવસમાં ભગવાન જગન્નાથજીને કડવી દવાઓ અને કાઢો પીવડાવવામાં આવે છે અને પછી જેવા એ સાજા થઈને બહાર આવે છે ત્યારે એમને ઈચ્છા થાય છે નગર ભ્રમણની, કેમ કે આટલા દિવસથી પ્રભુ ઘરની અંદર હતા તો થોડું બહાર હરવા ફરવાનું મન થાય એ પણ સ્વાભાવિક છે. અને જ્યારે ભગવાન Jagannath ji પોતાના ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી સાથે આ નગરચર્યા પર નીકળે છે, એ દિવસ છે રથયાત્રાનો, કે જે હવે ખૂબ જ નજીકમાં છે અને રથયાત્રાની તડામાર તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. અને આ રથયાત્રાના દર્શન કરવા એ ખૂબ જ સૌભાગ્યપૂર્ણ માનવામાં આવે છે. તો આ દિવસે જરૂર ભગવાનની નગરચર્યાના દર્શન કરવા અને જો બહાર જઈ શકાય એમ ના હોય તો ટીવીમાં પણ લાઈવ દર્શન કરી શકાય છે. તો આ હતી સ્નાન યાત્રા, ભગવાનના સ્વરૂપ, ભગવાનની બીમારી તથા રથયાત્રા સાથે જોડાયેલી એક વિશેષ કથા. જો તમને આ કથા પસંદ આવી હોય તો આવી જ બીજી અન્ય વૈદિક પ્રમાણભૂત કથાઓ સાંભળવા માટે AnhadNaad પરિવાર સાથે હમણાં જ જોડાઓ અને આ કથાને વધુમાં વધુ લોકોને શેર કરજો અને આ Jagannath કથાનું પુણ્યફળ પ્રાપ્ત કરજો. ભગવાન જગન્નાથજીની રથયાત્રાની આપ સૌને ખૂબ ખૂબ શુભકામના અને ભગવાન જગન્નાથજીના આશીર્વાદ સદાય આપણા પર બન્યા રહે તેવી પ્રભુ જગન્નાથજીના ચરણોમાં સહૃદય પ્રાર્થના. જય જગન્નાથ.